હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જ હશો? તો હું આવી છું ફરીથી એક નવો વ્લોગ લઈને. તો આવી રીતે જ હસતા મળતા મજા આવશે વ્લોગ જોવાની. તો અને કાલે કિંજલની બેબીનો બર્થડે છે રવિવારે, તો એનું પણ વસ્તુ કંઈક લાવવું પડશે, તો એ પણ કંઈક લેવા જવું પડશે. હવે જોઈએ છે કે શું લાવીએ શું નહીં. જો આવતી રે, આવતી રે, આવતી રે, એ બંધ થઈ. રોજ રોજ છે ને વ્લોગ બનાવવા જ નથી દેતી બબુ, જોઈ શકો છો. તો અહીંયા બધો લબાચો. હા, મેં તમને કાલે એવું કીધું હતું કે હું જવાની છું લગ્નમાં, કંઈક 22થી અમારા લગ્ન ચાલુ થાય છે, તો એની બધી તૈયારી કરવાની હતી, પણ પછી મને ટાઈમ જ નહોતો મળ્યો, કારણ કે બબુ બહુ જ હેરાન કરતું હતું. જો અત્યારે પણ હેરાન જ કરે છે, બધા કપડાં વારેલા એ બધું બગાડી દેશે જો. અને તિજોરી લાવી છે, પણ હવે અહીંયા બહુ એટલા બધા કંઈ કપડાની વપરાશ નથી, એમ તો પહેરવા કરવાના જ પહેરવાના હે, એના માટે અમારે તિજોરી લાવવી જ પડશે, કંઈક કબાટ બબાટ નાનું. બાકી ગામડે તો મોટી છે, એ તો તમે જોઈ જ હશે. તો કંઈ નહીં, અત્યારે લગ્નની હમણાં જો ટાઈમ મળશે તો હું તમને બધી તૈયારી કરીશ, બધી સાડી હું શું પહેરવાની છું શું નહીં એ બધું તમને બતાવીશ. તો ચલો અત્યારે હવે નાહવા જવું છે, તો ગરમ પાણી થઈ ગયું છે ત્યાં આગળ, અને હું અને બબુ હવે નાહવા જઈશું ફટાફટ, કપડાં ધોઈને ઉપર સૂકવીને પછી મળીએ થોડી વાર. ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ઓકે, જોઈએ. ફાઇનલી હું નાઈને રેડી થઈ ગઈ છું અને બબુએ પણ નાહી લીધું છે. અને બબુએ કેવું કરે છે જુઓ તમે. આજે મારી બેગ હાથમાં આવી છે ને તો બધી જ્વેલરી અને બધી રમણ ભમણ કરી નાખી છે. આ બધું તો બધું મારે સાફ કરવું પડશે. અને બબુ એક વસ્તુ પણ કાઢ્યું મારું, તો આ છે મારા મેરેજનું મંગલસૂત્ર, જોઈ શકો છો તમે. આ છે અસલી નતા લાયા, નકલી લાયા હતા, એટલે હું તમને નકલી બતાવીશ. અને આવું થઈ ગયું છે જો અત્યારે. બહુ જ મસ્ત હતું, મેં બહુ જ પહેર્યું ચાલુમાં, પણ હવે બહુ જૂનું થઈ ગયું છે. પણ હું સોનાનું કરાવીશ ને, પણ આવું જ કરાવીશ, આવું સેમ આવું. જો તમે સોની કોઈ જોતા હોય ને તો મને આવું કરી આપજો, હું જે પૈસા થશે ને એ આપી દઈશ. એવો મારો બ્લોગ બનાવે છે અને બબુના પપ્પા ઘરે આવી ગયા છે, જોઈ શકો છો, અને જમવા બેઠા છે. તો એમની માટે રોટલી બનાવું ને એટલે મને પગ દુખે, એમની માટે બનાવું ને એટલે જ પગ દુખે, એટલે ઉપર ચડીને ઢીંગે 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 બોલ પૂરું ખવડાવી દેવાનું ફટાફટ. અને આજ મેં મોટી મોટી રોટલી બનાવી છે.
સાસ નથી?
હેન છાસ.
હા, તો આપને.
તો અત્યારે જોઈ શકો છો બધી લગ્નની તૈયારી કરું છું. તો હજી અમારે ખોડત પણ જવાનું છે. અને આ જુઓ તમે, આ બધું જે મારે લેવાનું છે પેકિંગ કરી દઉં, એ બાને બાને બધું મારું બધું જ્વેલરી સાફ પણ થઈ જાય. તો આ બધી બેંગલ્સ એક આ પાઉચમાં ભરી દીધું છે. અને હવે આ બાજુ હું બધા નેકલેસ મૂકીશ. એમાં એક છે આ, જો એક આ પહેરવાનો છે અને રાત્રે આ પહેરવાનો છે, તો એ બંને પણ સાથે. જુઓ ગાઈસ.
બબુલે બબુ.
સેટઅપ થાય, આ બધું તો બાકી જ છે હજી. કંઈ નહીં, એ તો પછી નેલ્સ, આમાં બધા નેલ્સ છે. એમાં અડધી નેલ પોલિશ તો મેં ફેંકી દીધી, બધી સુકાઈ ગઈ હતી એમને એમ. એટલે પછી જે સારી સારી કંપનીની હતી એ બધી રાખી, બીજી ફેંકી દીધી. અને હવે બેગ પણ બદલાઈ નાખી છે. આ બેગ હું સાફ કરીને પછી
તમે નીચે ધાર્યા.
હવે આમાં શું ભરવું? આમાં બધું ભરવું.
હું બધું
આ પણ હાઇલાઇટર છે, તો એ મેં થેલીમાં ભર્યા અત્યારે. અને આ બધું મેકઅપની સામગ્રી જુઓ તો ગાઈસ, આ બધું મેકઅપનું આપણે આમાં જેટલું આવે એટલું આમાં મૂકશું, બીજું પછી મારે એક મોટા પાઉચની જરૂર છે.
બધું.
જો તમારે કટલેરીની દુકાન હોય તો પકડાઈ દેજો, હું તમને પૈસા પકડાઈ દઈશ. બરાબર ને દેવ? સાચી વાત નહીં?
આવો.
એ લોકોને પણ તમારા લોકોને. ચલો,
તમે જોઈ શકો છો બબુને.
આ આઈલાઇનર રેગ્યુલરમાં કરવા માટે, બાકી બ્રાઇડને કરવા માટે તો બીજી છે. અને આ લિપ ગાર્ડ પણ આમાં મૂકી દઉં. આમાં થોડો પાવડર, જે ડબ્બો તૂટી ગયો એટલે પછી મેં આમાં પોન્સવાળા ડબ્બા ખાલી હતો એમાં ભરી દીધું, એટલે હવે કોઈ એની તો જરૂર નથી. અને આમાં પણ એવું થયું, જો ફાઉન્ડેશન તૂટી ગયા ને તો બધી ડબ્બી મેં આમાં ભરી દીધી. જો અમારી સ્કિનનું તો ફાઉન્ડેશન છે નહીં. બીજી કઈ લઈ જવી તમારે?
લઈ જજો બિયાર.
હા, તો આમાં ભરી દીધી લિપસ્ટિક, બરાબર. અને હવે આ જો દેવ કેવું હે કઈ દે, સાચું સાચું કહી દે.
સારું છે. ગ્રામનું છે, જોઈને ખબર પડી જાય. અમે બધું ઘરનું જ હોય એટલે.
તો હા ગાઈસ, દેવ એમના ઘરે જ્વેલરીનો ધંધો કરે છે. આવી બધી વસ્તુ બહુ મસ્ત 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 કલેક્શન હોય છે. જો તમારે લેવા હોય તો મને કહેજો, હું તમને બતાવીશ એડ્રેસ, અને એમના ઘરે જઈને તમે લઈ લેજો. બહુ જ મસ્ત થોડુંક. તો આ બાંધણી મારી જે મેં 3 વર્ષ પહેલાં લીધી હતી, જ્યારે મારે નવી નવી લગ્ન કરીને આવી હતી ત્યારે. તો આ બાંધણી હજી એવી ને એવી જ છે, પણ મેં બહુ પહેરી નથી, 2-3 વાર જ પહેરી હશે. તો અત્યારે હવે આ ઈચ્છા છે, હમણાં ખાસા ટાઈમથી પહેરી હતી એટલે આ પહેરવાની ઈચ્છા છે લગ્નમાં, તો આ આપણે પહેરી લઈશું. અને એની સાથે પહેરવાનો છે આ બ્લાઉઝ, આ વાળું જો. અને બીજી પણ સાડી એક હું તમને બતાવું. તો જો આ ચણિયો મેં જૂની સાડીમાંથી સીવડાવ્યો, તો એ રાત્રે ચણિયાચોળી પહેરવાની ઈચ્છા છે, એટલે જો આ ચણિયો અને તમે પાછળથી આવો બનાવી. હું તમને આખું બધું નહીં બતાવું, નકર તમે પછી હું પહેરું ત્યારે જોવો નહીં ગાઈસ, એટલા માટે. તો આને પણ આમાં મૂકી દઈએ. અને આ છે દુપટ્ટો બાંધણીનો. હવે જોઈએ, આમાં લેસ નાખવાની ઈચ્છા છે, પ્લેન નહીં મને મજા આવતી, એટલે લેસ લાવવી પડશે. છે એ પણ બ્લાઉઝ મેં સીવડાવી દીધો છે, જોઈ શકો છો તમે. જો એ પણ એવો જ સીવડાયો હોય, પણ આ અત્યારે નથી પહેરવાનો, આ પહેરવાનો છે મારે. ક્યારે પહેરવાનો છે કહું? હજી વિચાર્યું નહીં, પણ એમ કે અત્યારે મૂકું છું અંદર બેગમાં.